Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુરમાં નવી મુસીબત ઊભી થઈ છે. નેશનલ હાઈવે 56 ઉપર એક બાજુ પર સિહોદનું ડાયવર્ઝન તૂટી ગયું, આજે સંપૂર્ણપણે સાફ થઈ ગયું અને ફરી બીજું એક સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર છે. અહીં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે પાવીજેતપુરમાં, એની સામે એક સાઈડમાં નજીકમાં જ એક નાળું આવેલું છે, લગભગ અહીંથી 200 મીટર દૂર, અને એ નાળું પણ 100 મીટર દૂર. આપણે બેરીકેડ લગાવેલી જોઈ શકીએ છીએ ક્ષિતિજ પર, અને આ નાળું ડેમેજ થયું છે, એને લીધે હવે અહીંથી પણ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અહીંયા બેરીકેડ ગોઠવી દેવામાં આવે છે, પોલીસ બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવ્યો છે. બંને તરફ 2-2 કિલોમીટર લાંબી લાઈનો લાગી છે. અહીંથી વાહનો જવા દેવામાં આવતા નથી. એક તરફ સિહોદ પુલ તૂટ્યો છે અને ડાયવર્ઝન પણ ભંગાણ થયું છે, એને લીધે હવે વૈકલ્પિક માર્ગ આપવામાં આવેલો છે. અને બોડેલીથી જો જવું હોય તો મોડાસર ચાર રસ્તેથી રંગલી ચોકડી, રંગલી ચોકડીથી રતનપુર અને જયપુર પાવી, ત્યાંથી આ રસ્તા પરથી છોટાઉદેપુર જઈ શકાય છે. પરંતુ હવે આ છોટાઉદેપુર તરફ જવાનો આ રસ્તો બંધ થઈ ગયો છે. એટલે વૈકલ્પિક રોડમાં હવે નવો વૈકલ્પિક રોડ શોધવો પડે એવી પરિસ્થિતિ સર્જાય છે. છોટાઉદેપુર જિલ્લામાં આફતો અને મુસીબતો ટળવાનું કે હલ થવાનું કંઈ નામ લેતી નથી. રોજ નવું નવું કંઈક ને કંઈક ગતકડું બહાર આવે છે. તમે જુઓ, અહીં જે બતાવી રહ્યા છે દ્રશ્ય, ત્યાં અંદર સાઈડ પર ડેમેજ છે. અહીંથી કોઈને જવા દેવાતા નથી, કારણ કે એ નુકસાન સર્જે તેમ હોવાથી પોલીસ પણ ત્યાં બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે.